પારડી ચીવલ રોડ બાલદા જગત નાકા પાસે આવેલ ભવ્ય શોરૂમ જય લક્ષ્મી ઓટો કન્સલ્ટન્સીમાં આજરોજ પારડી દમણી ઝાપા મુકામે રહેતા માજી નગરપાલિકાના પ્રમુખ કાંતિભાઈ ભંડારી, કે જેઓ વાજપેયીના નામે ઓળખાય છે, એમના દીકરા મનીષભાઈ કાંતિભાઈ ભંડારી એ આજે એક્ટિવા મોપેડ પોતાના પરિવાર સાથે લીધી હતી. એ મોપેડમાં જીએસટી ના દર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ઓછા કરતા એમને બાર હજાર રૂપિયાનો ફાયદો થયો હતો.
એટલે આપણા દેશના લોકલાડીલા નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે જીએસટીમાં
એક લાખ અને બે હજારની એક્ટિવા મોપેડ એમને બાર હજાર ઓછા થતાં નેવું હજારમાં પડી હતી.
ઓછો કરી દરેક મધ્યમ વર્ગીયને ફાયદો થાય તેવા પ્રયાસથી આજે આપણને દસ ટકાનો મને ફાયદો થયો છે, જેથી હું ખૂબ જ ખુશ થયો છું.
તેઓને લક્ષ્મી ઓટો કન્સલ્ટન્સીના શોરૂમના સંચાલક રાજેન્દ્રભાઈ પટેલ અને રાજુભાઈ પટેલ બંને જણાએ ગાડી સુપ્રત કરી હતી.
અને આજે જય લક્ષ્મી ઓટો કન્સલ્ટમાંથી હું એક્ટિવા ખરીદી હું બહુ
તેઓએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો અને જીએસટીના દર ઓછા થતાં માર્કેટમાં વેગ આવી રહ્યું છે અને લોકો હવે વાહનો દિવાળી પહેલાં ખરીદી રહ્યા છે અને હવે દિવાળીની ખરીદી સતત ચાલુ થઈ ચૂકી છે.
સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલી કે બાવીસમી સપ્ટેમ્બરથી દસ અઠ્ઠાવીસ ટકા પરથી દસ ટકા ઘટાડીને અઢાર ટકા જીએસટી કરવામાં આવ્યું. એના લોકોમાં સોશિયલ મીડિયા થ્રુ જાગૃતતા આવી અને એના હિસાબે લોકોએ બે બાવીસ તારીખ પછીથી ગાડીની ખરીદી માટે તૈયારી બતાવેલી. તે અનુસંધાને આજે અમે જીએસટીના જે ગાડી એક લાખ બાર બે હજાર રૂપિયાની હતી એ નેવું હજારે વેચાણ આપ્યું અને કસ્ટમરને સીધા બાર હજારનો ફાયદો કરાવ્યો.
જીએસટીથી રાહત મળતા ખરેખર લોકોને બહુ જ મોટી રાહત મળી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો લોકો દિલથી આભાર વ્યક્ત કરી રહ્યા છે.
એટલે જીએસટીનો ફાયદો દરેક નાના કસ્ટમરને થશે.
શ્રી ગણેશ
मैं स्टैंडिंग लाइन करा
ફોન
आणि नीट आहे.
વીડિયો નો બનાવ.
ના તારથી નહીં પહેરાવેલી.
મમ્મી આપો મેં ટેબલ
ઉપર જ લાંબુ
પગ નીચે કર.
પગ નીચે રાખ, પગ નીચે રાખ.
અંકલને ઓળખે તું? હમણાં નહીં.
જીવા સરખી રે.
Iya, iya.
બે દિવસ પછી
અરે, ટેબલ પેલા જ ના છે. આ સ્ટીલ.